નમસ્કાર મિત્રો, Gujarati યોજનામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સિવિલ હોસ્પિટલ નડિયાદ, જેની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. જગ્યાની જો વાત કરવામાં આવે તો એની તમામ વિગતો હવે જાણશું. ખાલી જગ્યા પર એનએચ અંતર્ગત તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરારથી ભરવા તથા તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસથી લઈને એક એક બે હજાર ચોવીસ દિન સાત સુધીમાં આરોગ્ય સાથી પોર્ટલની આપેલ લિંક આરોગ્ય સાથી gujarat dot G O dot પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચ માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. તો ચલો, પહેલાં તો જગ્યાની માહિતી લઈ લઈએ. તો એક છે ડેટા ઓપરેટર, જેની સંખ્યા એક છે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો બાર હજાર છે. કયા કયા વર્ષ સુધીના વ્યક્તિઓ ભરી શકે છે? ચાલીસ વર્ષ સુધીના. લાયકાતની જો વાત કરવામાં આવે તો માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. બીજું કે સારી કોમ્યુનિકેશન સ્કિલ જાણતા હોવા જોઈએ, બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને ડેટા એન્ટ્રી અને ડેટા મેનેજમેન્ટ પણ કરી શકતા હોવા જોઈએ. બીજી પોસ્ટ છે સાયકોલોજિસ્ટ, જેની સંખ્યા છે એક. પગાર ધોરણની વાત કરવામાં આવે તો અગિયાર હજાર, ઉંમર ચાલીસ વર્ષ સુધીના. માસ્ટર ડિગ્રી, કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી મેળવેલી હોવી જોઈએ ચાઇલ્ડ સોશિયોલોજીની અંદર. ઓનલાઈન ફોર્મ ભરવા માટે અંગેની જરૂરી સૂચનાઓ પણ ધ્યાનમાં રાખજો. ઉમેદવારે ફક્ત ઓનલાઈન આરોગ્ય સાથી gujarat ડોટ જીઓવી પર જ મળેલ અરજી સ્વીકારવામાં આવશે. આ આ સ્પીડ પોસ્ટ કે સાદી પોસ્ટ દ્વારા મળેલ અરજીઓ માન્ય રાખવામાં આવશે નહીં. આરોગ્ય સાથી ઓનલાઈન પોર્ટલમાં પ્રવેશ પછી કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં સૌ પ્રથમ રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન પ્રવેશ પછી કરંટ ઓપનિંગમાં જઈ લોગિન કરી ફોર્મ ભરવાનું રહેશે. સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ઉમેદવારે એક કરતાં વધુ અરજી કરી શકાશે નહીં. ઉમેદવાર ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવારની ઉંમર છે એ ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, આ વિગત સારી લાગી હોય તો આ વિડીયોને તમે લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.